તો જોઈ લ્યો મિત્રો, આવી રીતના કંઈક આજનો નજારો છે મંદિરનો. અને મા ભગવતી જગતજનની જે મહામાયા આદ્યશક્તિ એ આ મંદિરમાં સુંદર બિરાજમાન છે. ને આને આખા મંદિરને આવી રીતના જ મિત્રો ડેકોરેશન કરવામાં આજે આવ્યું છે મા ભગવતીને. અને તમે જોઈ શકતા હશો તો કેટલું સુંદર છે આજનો નજારો. અને મા જાણે હાજરા હજુર બિરાજમાન હોય. ને હજી પણ મિત્રો સાંજની આરતી થશે. અત્યારે વાગી ગયા છે સાત વાગ્યા છે ફીટોફીટ, અને હમણાં આઠ વાગે માની આરતી થશે રોજની જેમ. રીલ્સ પણ હું મૂકીશ. તો મેં કીધું વીડિયો. અને હજી નીચે તો આ બધા રિયલ ઝાડવા તો ગોઠવવાના બાકી જ છે મિત્રો, જે તમને ખબર હશે કે હું અહીંયા નીચે અત્યારે અહીંયા જગ્યાનો અભાવ હતો કે ચાલવાની જગ્યા નહોતી રહેતી, એટલા ઝાડવા ગોઠવવામાં આવ્યા છે. અને આ બધા સાચા જ છે મિત્રો, કંઈ ફેક નથી, રિયલ. અને મા માટે માને અહીંયા આજ હું તમને આજના શણગારનું બતાડી દઉં મિત્રો. તો માતાજીએ કેટલા સુંદર ફૂલ નાખ્યા છે વાળમાં ને માથામાં ગજરા બહુ સુંદર મા ભગવતીને શોભે છે સાચા ફૂલના. આ ગુલાબ હું માર્કેટમાંથી મિત્રો લઈને આવ્યો છું તાજા અને માતાજીને રાખ્યા છે. અને આ ગુલાબ પર તમે જોઈ શકો, આ ગુલાબ એ માતાજીને હમણાં જ મેં દીધું છે હાથમાં, અહીંયા રાખ્યું છે માતાજીના ચરણોમાં. અને આ ગુલાબ હું બાર જાતના ગુલાબ મિત્રો લઈને આવ્યો માતાજી માટે આજે જ માર્કેટમાં, તો એનો પણ હું વીડિયો ફૂલ મૂકી દઈશ, માર્કેટમાં ગયો તો એનો. અને માતાજીને જોવો આજ ગુલાબી શણગારમાં ખૂબ સુંદર લાગે છે મા ભગવતી જગતજનની. ને આજનો આ મા ભગવતીનો શણગાર છે. અને દૂરથી નજારો જોઈ લ્યો મિત્રો કે માં કેટલા સુંદર લાગે છે કે વર્ણન કરી ન શકાય. તો એ જ મારે તમને મિત્રો બતાડવું હતું. આજે આરતી થશે, માતાજીની પૂજા થશે અને મંદિરને આખા આવી રીતે જ સજાવવામાં આવ્યું છે કે જે તમે જોઈ શકતા હશો. ને મા ભગવતી સુંદર લાગે છે અને બિરાજમાન છે. તો હજી મારે અહીંયા મિત્રો ગોઠવવાનું છે. અહીંયા તુલસી ને એ બધું હું રાખીશ હજી અહીંયા આ બધી જગ્યાઓમાં. અને અહીંયા લીલો એક ગ્રેટર પાથરવામાં આવશે, કે જે અત્યારે મેં પાથર્યો ન, તો એ પછી બહુ સુંદર લાગશે. અને આખું લીલી લાઇટોથી ઝગમગશે મંદિર. તમે જોઈ શકતા હશો, આખું લીલી લાઇટોથી ડેકોરેશન કરવામાં મંદિરને આવ્યું છે. અને મા ભગવતી પર આનંદ ઉલ્લાસથી બિરાજમાન છે, અહીંયા બેઠા છે અને મા પણ સુંદર હસી રહ્યા છે, આશીર્વાદ આપી રહ્યા છે એના સંતાનોને, અમને ને તમને બધાને. ને આખા મંદિરનો હું તમને નજારો બતાડી દઉં તો કંઈક આવી રીતના જ છે મિત્રો. અને માતાજી આમ બિરાજમાન છે અને માને જોઈને એમ જ લાગે કે સાક્ષાત ત્યાં આપણી આપણા મંદિરમાં મા ભગવતી અત્યારે પ્રગટ થઈને આવ્યા હોય. અને જોઈ શકો તમે મિત્રો કે મેં અત્યારે લાઇટ ઓફ કરી છે, એટલે તમે સુંદર દર્શન કરી શકતા હશો માતાજીના. અને માં આ ગુલાબી ચણિયા ચોળીમાં બહુ સુંદર લાગે છે આજે. માથે રત્ન જડિત મુકુટ અને સહસ્ત્રો હાથમાં ત્રિશુલ, તલવાર, અગ્નિ અને કમળ, ધનુષ, ચક્ર, તીર, કામઠા બધુંય મા ભગવતીએ આજે હાથમાં ધારણ કર્યું છે. અને મંદિરમાં માં અતિ સુંદર બિરાજમાન છે પિતા શિવજીમાં આદ્ય શક્તિ જગતજનની. તો માના દર્શન મિત્રો તમે કરી લેજો. અને અમારા કુળદેવીને પણ હું તમને આજે બતાડી દઉં. ને આપણા કાનુડો અને ગણેશજી તો આજે બહાર ગયા છે બે, તો એની જગ્યાઓ ખાલી છે અહીંયા. આપણે બે પુષ્પ છે એ નંદલાલને ત્યાં છે ને આ આ હિંચકો છે એ આ ઝૂલે આપણા ગણેશજીનો છે, તો એ પણ નથી બહાર, આજે ક્યાંય બીજી જગ્યાએ બિરાજમાન છે. તો જોઈ લ્યો મા સિકોતેર અમારા કુળદેવીને. આજનો આ શણગાર અને મા બહુ સુંદર લાગે છે મિત્રો. માતાજીને આજે આ શણગાર, આ ચકલીઓ આપણી માળામાં અને માતાજીનું મંદિર આખું હું તમને આમ બતાડી દઉં. બહુ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે મંદિરને અને માતાજી પણ બહુ સુંદર લાગે છે મિત્રો. મંદિરને જોતા જ એમ થાય કે જોયા રાખીએ આપણે. અને મા જગતજનની અને પિતા ભોળાનાથને પણ જેટલા દર્શન કરીએ એટલા ઓછા. તો હું હવે આડા ફોનેથી ઉતારી લઉં મિત્રો, મા ભગવતી જગતજનની ભોળાનાથનું આ મંદિર સુંદર ડેકોરેશન કર્યું છે, તમે જોઈ લેજો. આ ગ્રીન ઝાડ બધા જે તમે જોઈ શકતા હશો અત્યારે એનીથી જ, અને આ બધા ઝાડવાઓ અહીંયા જ મા ભગવતીને ત્યાં રાખવામાં આવ્યા છે અને કેટલું સુંદર લાગે છે અત્યારે આ મંદિર. એમ થાય છે કે આપણે અહીંયા જ થી જ માતાજીને જોઈએ, જોયા રાખીએ, દર્શન કરીએ, દર્શન કર્યા રાખીએ. અને નજીકથી માતાજી કંઈક આવી રીતના લાગે છે મિત્રો. તો જોઈ લ્યો કેટલું સુંદર મંદિર આ ડેકોરેશન કર્યું છે અને માતાજી એટલા સુંદર લાગે છે. તો ચેનલ ઉપર નવા હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અત્યારે સાંજનો સમય છે, હવે દી આથમી જ જશે મિત્રો, અને પછી માતાજીને આપણે આરતી કરી લઈશું અને એ પણ હું મૂકી દઈશ. તમે જોઈ શકતા હશો કેટલું સુંદર લાગે છે મંદિર. આ બધું મેં ડેકોરેશન કર્યું મિત્રો, તો આ થોડુંક મોડું થઈ જશે આ વીડિયો આવવામાં. તો I hope કે તમારો પ્રેમ મને મળશે ને તમે માતાજીને નજીકથી દર્શન કરી શકશો. ને હવે હું આમ કેમેરો ઉપર કરી નાખું અને અહીંથી આ જોઈ લ્યો મિત્રો, દ્રાક્ષ ને આપણે આ ચકલીનો માળો ને આ કેટલું મોટું મંદિર ને આ અમારા કુળદેવીમાં સિકોતેર ને આ ઝાડવા ને બધું બહુ સુંદર આવે છે. અને આપણા કાનુડો અને ગણેશજી આજે સિક્રેટ છે એ જગ્યાએ ગયા છે, તો એ આવશે ત્યારે હું તમને એના પર દર્શન કરાવીશ, જે રીલ્સમાં તો તમે જોતા જ હશો. અને માતાજી પણ બહુ સુંદર લાગે છે મિત્રો, કે જે વર્ણન ન કરી શકું એટલા સુંદર આજના નજારો આ મા ભગવતીનો. અને એમ થાય છે કે જેટલો મોટો વીડિયો ઉતરે મારાથી તો મને યાદગાર રહી જાય આ પલ. પછી તો આ ઝાડવા મિત્રો સુકાઈ જ જવાના છે, જ્યારે એક વખત ડેકોરેશન થઈ ગયું પછી આ ઝાડવાનું કંઈ ઓલું રહેતું નથી. આપણે આટલા વનરાજ અમારે ત્યાંથી જ તોડીને ડેકોરેશન કરેલી છે. તો કેટલા સુંદર હું માતાજીના શ્રી ચરણોને તમને ચાલો દર્શન કરાવી દઉં પાછા. અને માના જેટલી વાર દર્શન કરું મિત્રો એટલી વાર ઓછા. પલ જગદંબા દિશ જગજનની વિશ્વેશ્વરી નમો ભગવતી જગદંબા ભુવનેશ્વરી અખિલેશ્વરી. તો જોવો મિત્રો, કેટલા સુંદર લાગે છે ને ઓલી સાઈડના જે તમે જોવો છો એ ઝાડવા બધા રિયલ છે, આ સાઈડે રિયલ ઝાડવા છે આ બધા. તો આ બધું હું તમને અત્યારે દેખાડી દઉં અને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જો મિત્રો, ઓલું જે ચકલીનો માળો હોય એ અત્યારે લેમ્પ આડો આવે એટલે તમને નહીં દેખાતો હોય. જે અત્યારે હું લેમ્પ આડો આમ હાથ રાખી દઉં એટલે તમે જોઈ શકતા હશો, કારણ કે આ પ્રકાશિત રહીએ ને તો તમે ચોખ્ખું જોઈ શકો મિત્રો. એટલે આ ચકલીનો માળો કેટલો સુંદર અહીંયા રાખવામાં આવ્યો છે અને આ ચકલીઓનો માળો આજે ગોઠવવામાં આવ્યો છે, તો જોઈ લ્યો. અને એક વખત પાછી લાઇટ બંધ કરું, લાઇટ બંધ કરું ને ગ્રીન નજારો મને બહુ ગમે મિત્રો, તમને ગમતો હશે. અને એકવાર આ પર લેમ્પ બંધ કરું ને તોય મિત્રો ગુલાબી લાગશે. તો એ તો અત્યારે નથી કરતો, જેમ કે સાંજે હું આજે રીલ્સ મૂકીશ, મારે મૂકવાની છે રીલ્સ, તો તમે એ પણ જોઈ લેજો. રીલ મૂકી દઉં પછી મિત્રો બહુ સુંદર નજારો આવશે, એ પણ તમે આજે જ થોડુંક કામ છે મારે, રીલ્સ મૂકવાની છે અને વીડિયો થોડોક મારો મોડો આવશે, તો એ પણ તમે જોઈ લેજો. અને સારું લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો, લખવામાં આળસ ન કરતા. અને ચાલો એકવાર હું મારા દર્શન કરાવી દઉં તમને, કારણ કે ન કહેશે કે જયેશભાઈ ક્યાં ગયા, કે જે મંદિર દેખાડે છે ખુદ નથી દેખાતા. તો મેં કીધું કે મિત્રોને હું દેખાય તો બસ મંદિરમાં ભગવાનને માતાજી નહીં દેખાય, તો હું પણ દેખાઈ જાઉં તમને.
તો મિત્રો, ઓમ કેમેરો. તો મિત્રો, મારી મમ્મી અત્યારે કરે છે આ ઝાડવાની કટિંગ કરે છે. જોવો જોવો તમે.
હાલો,
અને ઝાડવા કટિંગ કરીને પછી આપણે મંદિર ઉપર ડેકોરેશન કરશું. તો આને ધોઈ લેવું, ક્લીન કરીને પછી ઉપર લઈને જાઉં. આજે બહુ સુંદર રીલ્સ પર મૂકીશું ને મંદિર પર સુંદર મજાનું થશે.
ઘરે દ્યો ખાવાનું છે.
અત્યારે બપોરના બે વાગે બેન બનાવે છે રસોઈ ને રોટલા બનાવે છે, ખાવા હોય આવજો. ને એક સાઈડ આ ઝાડવાની કટિંગ ચાલુ છે, જે મમ્મી કરે છે ઝાડવા.
હાલો, અમારા ભગવાન, અમારા મંદિર ગોઠવો માતાજી જોજો.
તો આ ઝાડવું બહુ સુંદર લાગશે મિત્રોને, મન જ નથી થતું કે ઝાડવાને કાપીએ, તો છતાંય જો ક્લીન એ પણ હેલ તો એ કાંઈ કે પકડા
આ ના ક્યાંથી કાપું જયેશભાઈ?
એની ન કાપતી, એ ટૂંકું છે એની તો એ તો રેજા હે.
તો મિત્રો, આ મારો ગોળ ઓટલો બનાવું છું હું.
ત્યાં તો એક સાઈડ અહીંયા ઝાડવા મમ્મી કાપે છે ને એક side બેન
I am very very
ઓટલો બનાવ્યો, ગોળ થયો ને.
રોટલો બનાવે છે ને અહીંયા એક સાઈડ મારા હાથમાં ફોન છે મિત્રો. તો કેટલું સુંદર dress.
I am very very sorry Kana તને ભૂલી જાને.
મારી મમ્મી કાનુડાનું ગીત ગાવે છે મિત્રો, તો સાંભળી લ્યો તમે, બોલો.
I am very very sorry Kana તને ભૂલી ન જાઉં કદાપી. I am very very sorry.
તો મમ્મી જાય છે ઝાડવાને કાપવાની, એની ન કાપતી. એ ઉપર મિત્રો મંદિરમાં સુંદર લાગશે. એક સાઈડ બે સાઈડ આવી જાય અને ઝૂંપડી ન આવે તો એક કોરથી કાપે નહીં છે.
ન આવે છે.
તો આજે આખું આ ફળિયું તમને લીલું લાગતું આ.
હાલો મિત્રો, એક ઘા ને બે કટકા. આ લાકડું ભાંગું જોવો તમે. એક ઘા અને બે કટકા કરું, જો થઈ ગયું ને. પગ દીધા બે. અમારા કાનો ભેરો જ છે. કાનો કહે કે લ્યો મારા નામ ને કરો બે કટકા.
પ્લેન જાય છે મિત્રો, કેમ કે કાલે ઇન્ડિયન ટીમ અમારે જામનગરમાં પહોંચી ગઈ હતી મેચ માટે.
હા, તો તમે રોટલા બનાવો એટલે ઇન્ડિયન ટીમ ખાઈને જાય ને આપણે ભૂખ લાગતી આવે છે. સવારનું મેં કંઈ ખાધું ન હજી મિત્રો, બપોરને બે દોઢ વાગશે.
મેં તો બે ત્રણ ગ્લાસ દૂધ પી લીધા, સાકર ખાઈ લીધી, ઘી ખાઈ લીધું, પછી અહીંયા બેઠા લાકડા ભાંગવા.
તો મિત્રો, આ બધી કટિંગ થાય, પછી જે આપણે મંદિર ગોઠવવું હું આખું હું તમને બતાડીશ, તો કન્ટિન્યુ રહેજો.
હા તો મિત્રો, મેં તો જમી લીધું સવારના, બે ત્રણ ગ્લાસ દૂધના પીધા, પછી બધું જમી લીધું મારું જમવા નાસ્તો કર્યો.
જમે લે બીજા અહીંયા કામ.
જયેશભાઈ જમ્યા નથી એટલે એને લાગી ભૂખ, એટલે હું આ લાકડાના કટિંગ કરું, લેતી જાઉં કાનાના નામ ને કરતી જાઉં બે કટકા.
ભૂખ તો
હાલો તો જોતા રહેજો.
એ ન થાય તો ઓલું કવાડી લે લીજે.
આખું કાપવું તો ખરી, પણ આખું રાખવું એટલે હું કાપતી ન અટાણે.
હા માં, એ તો માપનું રેજા હે એક સાઈડ મંદિરમાં.
અમારે હવે કઈ કાપવાનું થતું ન, એટલે કાપી લીધા ઝાડવા. એટલે ઝાડે અમારું જ હતું ફરિયામાં, અમે કાપ્યું, એમાં કઈ નવી નવાઈ ન. અમારે ભગવાન હાટું જાને કુરબાન છે.
તો મિત્રોને કહી દયો માં,
શું કહું બોલો ને, મિત્રોને શું સાંભળવું છે એ કહી દો.
તો ઊભા થઈને એક રીલ્સ બનાવી લઈએ. હાલો,
ઝાડવામાં નજર કરી જા, પાણી નીકળતી નહીં. અમે આ ઝાડવાનું ક્લીન કરીએ છીએ, આડા અવળા આવતા નહીં ને ગળફેટમાં આવી જાય બે ભોખા કહો વખત મફત પીટાઈ જાય. એના કરતા તમે તમારું કામ કરો સવારના સવારમાં. બપોર વાગી, બપોરના સમય થઈ ગયો, ભગવાનને ભોગા મારી ગયા.
તો ઝાડવું ક્લીન થાય છે ને જો મારા મમ્મીને ઝપાટા. મિત્રો, ઝાડવા ક્લીન કરી નાખીએ આપણે, મંદિર ડેકોરેશન કરવું છે. ને મમ્મીના ચપાટા તમે જોઈ લ્યો, આટલી સ્પીડે એકસો સોની સ્પીડે કામ ચાલી રહ્યું છે તાબડતોડ. અને તું માં મને નવરાવી.
બધા નાઈ લઈએ, ઝાડવા પર આપણે નાઈ લઈએ, ગરમી બહુ છે. તમે કાના મને પણ જોવો
તો મિત્રો જોઈ લ્યો કેટલી તકદારે હું આવે આવ્યો છું અને આપણે મંદિર ડેકોરેશન કરવાનું છે. ફાઇનલી લુક આવી જશે ને મમ્મીને અત્યારે હા હોળી આવી જાણે. તો ફૂલ વ્યૂ આપણે પાણી અડીએ મિત્રો, તો માં થઈ ગયું એવું.
થઈ ગયું નથી, એટલે વાત છે છોકરાને ખબર ન પડે.
હા, અમારે મિત્રો બોલવાનું જ ન હોય કંઈ.
થોડીક વાર આગળ વયા જાવ જયેશભાઈ, એટલે પાણી આવે છે. તમે ફોનમાં ઉઠે તો કહેતા નહીં કે ફોન ખરાબ થઈ ગયો. તમે જાઓ સીડી ઉપર ત્રીજે માળે ચડી જાઓ.
તમારે બારણા બંધ કરી દેજા. ઉડે તો કહેતા નહીં.
તો મિત્રો, મમ્મીને આજે ફૂલ જોશ ચડ્યો છે. ઝાડવા જલ્દી જલ્દી ક્લીન કરી ને પછી મંદિર ડેકોરેશન કરશું આપણે. તો જોઈ લ્યો એને એને ઝપાટા જોવો, ક્યાં હેઠ પાણી ઉડાડે.
જો મિત્રો, હા, ઈ મારે સાની મને અંદર કરી જા.
અમારે
ઝાડવા ધોવાના હોય
હા, દવા દવા કરી દે.
ડખો થાય પેલા, એ બેન એ બેન, ડખો થાય પેલા અંદર.
આખા ઘરમાં
સાના મને બારણા બંધ કરીને જમી લ્યો.
આપણે અહીંયા
ડિસ્ટર્બ ના કરો. ફટાફટ તમને કામ કરવા દ્યો. ભરવાન એટલે આડા નડા. તું તું મેં મેં કરો છે.
કરવું છે.
મેં મેં તું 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 મેં કરવું કાંઈ નથી. મેં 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 તું તું ચાલુ. હા, કા કોઈથી બીવો છો કે ગાયનું નાખ મારા ઘરમાં? કોઈ બાજરો નાખવા આવે? તારા બાપા જ આવે બાજરો નાખવા. ગામના કોઈ બાજરો નાખવા નથી આવતા. તારા પપ્પા જ બાજરો નાખી દે મને, એટલે તો અવાજ નીકળે આટલો બધો.
એ આ સાઈડ જો મિત્રો, મારી મમ્મી આજે
એટલે મને એમ કે ધીરે બોલ, ધીરે હું કરું બોલું? બાજરો કોઈનો નથી ખાતું, એને પપ્પા લઈ આવે છે બાજરોનું ખાઉં છું. તો કેમ ધીરે બોલું? આ બાજરાના રોટલાના કમાલ છે. તમે બાજરો ખાતા છો તો ચાવલ ન ખાતા.
મિત્રો, મારી મમ્મીને આજે શું થઈ ગયું?
તે બાજરો ખાતા જાજો, ચાવલ ખાતા નહીં, નકર તમને
હવે શકુંતલા નત આવી ગઈ ને?
હાલો બેટા, ક્લીન થઈ ગયું છે ઝાડવા. હવે આપણે જઈએ ઉપર.
હવે મમ્મી, તો આ સાઈડથી ઈશારો કરી દો તમે, એટલે વ્યુઅર્સ ધન્ય થઈ જાય.
હાલો મિત્રો, બાય બાય.
અહીંયા અહીંયા હા
મિત્રો બાય બાય નહીં, તમે કન્ટિન્યુ જોતા જ રહેજો.
બાય બાય ની ના કરા, ખાવા બેહું
ને જમવાની આજ કઈ એવી મને ખુદા નથી કે હું જમી લઉં.
તો નથી ઉતાવળ ત્યારે.
સવારમાં મેં લીટર દૂધ,
બેન, અહીંથી કોકને કહી દો સબસ્ક્રાઈબ કરે.
સવારમાં લીટર દૂધ પીધું
સબસ્ક્રાઇબ કરતા જાય.
ને હાકર ને ઘી ને ગોળ ને બધું ખાઈ લીધું છું. તારા ક્લીન થાય. ભાત ને દાળ ભાત થી આ કઈ કામ થતા નથી.
મિત્રો, હા મિત્રો, તમારે ચોખા ને ચાવલના કમાલ ન, આ રોટલો બાજરાનો ને રોટ શાક રોટલાનો કમાલ છે. તો ચાલો હવે આપણે પછી આગળ મળીએ. લાઈક શેર
બાજરાના રોટલા ખાઈને ધરતી ધ્રુજાવે એવી આ નારી બોલે છે.
મારીને હજાર વાર ની તો કરોડ વાર ની તો એક વાર બંધાય.
જોઈ.
ખાવા હાલવા માંડવા.
મિત્રો, ઝાડવા ક્લીન થાય છે, મંદિર હમણાં ડેકોરેશન કરશું આપણે. મમ્મી હવે આને ક્લીન કરશે આ ઝાડવાને. હું ઝાડીઓને અંદર જઈને તમને દેખાડું તો કંઈ આટલી હાજી છે નહીં. જો મારા વાળમાં એક વાર
જો જયેશભાઈ ઝાડવા તો
મારી મમ્મી જો ક્લીન કરે છે મિત્રો, દેખાય છે? તડકો એ છે નહીં દેખાતું હોય તો એ ક્લીન થઈ જાય ને મિત્રો, એ પછી આપણે તડકાનું નથી દેખાતું. તો હું તમને મિત્રો, મારે આ ક્યાંથી નીકળવું પડે છે તમે જોઈ લ્યો એકવાર, નીચે નીચેથી આવ.
એ ભગવાને બધાના રસ્તા કર્યા દીકરા નીકળવાના, નો નીકળવાના. તમે નીકળી જાઓ ત્યાં જગા જગા ઠેકું મારી નીકળી જાઓ. જવાન દીકરા માં ઠેકડો મારે તો તમારે શું વાંધો?
માં તો જવાન છે, હવે અમે તો ઉંમર થઈ ગઈ અમારે તો.
ચાલો મિત્રો, ધરી દીધી છે અને અમે ખાઈ છે
તો બેને ભગવાનને ધર દીધું, તમને એ પણ દેખાડી દઉં, પછી હું જમવા બેસી જાઉં મિત્રો. બપોર ભૂખાઈ લઈ ગઈ છે અને કોઈ મોન મારો.
આ કચરો પડે અને ચશ્મા છે નંબર એ સિવાય.
તો મિત્રો, ઝાડવા કટિંગ થઈ જાય પછી આપણે મંદિર ડેકોરેશન કરી નાખશું. અને હું મારી મમ્મી અત્યારે ઝાડવાને કટિંગ કરી લીધા છે ને હવે મંદિર ગોઠવવા જાશું આપણે ઉપર. ને બેને આ છે રોટલા કરે છે અત્યારે, જમવાનો સમય બપોરે. તો ચાલો મમ્મી, આપણે ઉપર જઈએ ને એક મિનિટનું રીલ્સ બનાવી લઈએ મિત્રો.
ચાલો.
તો આજ મૂકું, મને ફેમસ કરી દેજો. આજે ને આજે ફેમસ અમે થઈ જાય એવું કરજો કંઈક કે બધા viewers આપણે જોઈ લઈએ અને લાઈક ઉપર લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઉપર સબસ્ક્રાઈબને ઢગલા થાય એવું કરી નાખો મિત્રો આજે.
I am very very sorry કાના તને ન ભૂલી જા.
તો કહી દો મિત્રોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો મિત્રો. Bye bye.